નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, આપણે ત્યાં કહેવત છે કે આફત આવે ત્યારે ચારે બાજુથી આવે છે અને પડે ત્યારે સઘળું પડે છે. બિહારની ચૂંટણીઓ પૂર્ણ થઈ ગઈ છે. એનડીએની સરકાર બનવા જઈ રહી છે નીતિશ કુમારના નેતૃત્વમાં. સામે પક્ષે યુપીએ પરાજિત થયું છે અને યુપીએનો મુખ્ય ઘટક પક્ષ એટલે કે રાષ્ટ્રીય જનતા દળ, આરજેડી જેને કહેવાય છે, તે લાલુ યાદવનો પક્ષ છે અને તેમનો કરુણ રકાસ થયો છે. તે માત્ર ઐતિહાસિક રીતે 25 સીટો પર સંકેલાઈ ગયો છે. 25 સીટો મળવી ઓછી નથી, પરંતુ લાલુ યાદવની પાર્ટી માટે આ કરુણ રકાસ એટલા માટે કહેવાય કારણ કે એક સમય એવું કહેવાતું કે જબ તક રહેગા સમોસે મેં આલુ તબ તક રહેગા બિહાર મેં લાલુ. લાલુ પ્રસાદ યાદવનું અનહદ વર્ચસ્વ, તેના જ્ઞાતિ જાતિના સમીકરણો, એમાંય ખાસ કરીને અનામત લાગુ થયા પછી તેમણે જે રીતની કામગીરી કરી તેના કારણે એક આખો માસ વર્ગ તેમની સાથે જોડાણો. તેમણે દબાયેલા, કચડાયેલા, અલ્પવિકસિત લોકોના એક મસીહા તરીકે પોતાની જાતને સ્થાપિત કરી અને તેઓ સત્તા પર આવી ગયા. પરંતુ મસીહા તરીકે જાતને સ્થાપિત કર્યા પછી તેઓએ માત્ર પરિવારવાદ કર્યો. જેમના થકી તેઓ સરકાર બનાવી તેમને જ તેઓ કચડવા લાગ્યા. અને લાલુ પ્રસાદની સત્તાનો એક માહોલ એવો હતો કે તેઓ અઘોષિત રીતે બિહારના રાજા તરીકે વર્તતા હોય તેવો એક માહોલ હતો. અને જંગલ રાજની વ્યાખ્યા ત્યારે આપવામાં આવી કે લૂંટફાટ, ક્રાઇમ અનહદ વધી ગયા અને લાલુ પરિવાર જે કે તે વાત જ ત્યાં થાય. ભ્રષ્ટાચાર વ્યાપી ગયો, અનાચાર વ્યાપી ગયો, દુરાચાર, એક પ્રકારે બિહારની અંદર અરાજકતાની પરિસ્થિતિ આવી ગઈ. સમય બદલાયો, ધીમે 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 લાલુના પાપો, ઘાસચારા કૌભાંડ હોય કે રેલવે ભરતી કૌભાંડ હોય, તે જ્યારે રેલવેના મિનિસ્ટર હતા, કેન્દ્રીય રેલવે મિનિસ્ટર, ત્યારે તેમણે નોકરીના બદલામાં જમીનો લીધી. આવા બધા તેમના પાપો ફૂટી નીકળ્યા અને પ્રથમ તેની સત્તા ગઈ, ત્યારબાદ તેમના પર કેસો ચાલુ થઈ ગયા, ત્યારબાદ તેમનું સ્વાસ્થ્ય કથળ્યું અને હવે તેમના હાથમાંથી સંપૂર્ણપણે સત્તા વહી ગઈ છે. ત્યારે એક નવી જ સમસ્યા તેમની સામે આવીને ઊભી છે.
આ સમસ્યા છે તેમના ઘરમાં ગૃહ કંકાસ થઈ ગયો છે. તેમનો પુત્ર તેજસ્વી યાદવ, જે તેમનો વારસદાર ગણાય છે, મોટા પુત્રને તેમણે ઘર નિકાલ કરી દીધો છે. એટલે હવે આ તેજસ્વી યાદવ અને લાલુ પ્રસાદ યાદવ જ્યારે ખૂબ ગંભીર બીમાર પડ્યા, તેમની કિડનીઓ ફેલ થઈ ગઈ, ત્યારે તેમની એક દીકરી છે રોહિણી આચાર્ય કરીને, તેણે પોતાની એક કિડની આપી અને પોતાના પિતાનો જીવ બચાવ્યો. એટલે તેજસ્વી યાદવ અને રોહિણી આચાર્ય બંને રાજકીય રીતે મહત્વાકાંક્ષી છે અને આખો પરિવાર પોલિટિક્સમાં છે. મોટી દીકરી મીસા ભારતી સાંસદ છે, તેજ પ્રતાપ યાદવ ધારાસભ્ય હતો. આવી રીતના આખો પરિવાર રાજનીતિમાં છે, એટલે અંદરો અંદર વર્ચસ્વની લડાઈ ચાલુ થઈ. પરિણામ નબળું આવ્યું વિધાનસભાનું, માત્ર 25 સીટો આવી. હવે 15 તારીખે 15/11 પરિવારની અંદર આ વાતની ચર્ચા થઈ હતી અને એ સમય દરમિયાન રોહિણી આચાર્યએ કંઈક કેટલાક આક્ષેપો કર્યા તેજસ્વી યાદવ કે તેમના મળતિયાઓ ખોટા નિર્ણયો લઈ રહ્યા છે. આ સમય દરમિયાન તેજસ્વી યાદવે રોહિણી આચાર્યને અપશબ્દો કહ્યા, તેમની કિડનીના દાન વિશે અપશબ્દ બોલ્યો અને તેમના પર ચપ્પલનો પ્રહાર કર્યો. આ તેમના વિઘટનની અંતિમ ઘડીઓ હતી. બીજા દિવસે સવારમાં જ રોહિણી આચાર્ય ઘર છોડીને નીકળી જાય છે. પોતાની જાતને લાલુ પ્રસાદ યાદવના પરિવારથી અલગ કરી લે છે, રાજનીતિ છોડી દે છે. ત્યાં સુધીનું ઘર્ષણ તેમના પરિવારમાં જોવા મળે છે. અગાઉ તેમના પુત્ર તેજ પ્રતાપ યાદવ પણ અલગ થઈ ગયા છે, તેમણે અલગ પાર્ટી પણ બનાવી છે. તો લાલુ પ્રસાદ યાદવે જે સારો સમય જોયો હતો તે આ તેમણે 77 વર્ષની ઉંમરે તેની પડતી પણ તે પોતાની નજરે જોઈ રહ્યા છે. આ સમગ્ર ઘટનાક્રમો તેમની નજર સમક્ષ ભજવાઈ રહ્યા છે. જે લાલુ પ્રસાદ સમોસાની અંદર બટેટાની માફક પોતાને સમજતા હતા, તેમનો સમોસામાં તો આલુ છે જ, પણ બિહારમાંથી લાલુ પરિવાર નામશેષ થવા જઈ રહ્યો છે. આ પ્રથમ ઘટના નથી, આ ઘટના પ્રથમ નથી. શ્રીમદ ભગવદ્ ગીતામાં કહ્યું છે તેમ કે કર્મના ફળ દરેકે ભોગવવા પડે છે. જ્યારે વ્યક્તિ સત્તા પર હોય છે, તેમના હાથમાં બધો કમાન્ડ હોય છે, ત્યારે લોકો તેની સાથે જોડાયેલા રહે છે. એક ચીભડાની કે શાકભાજીની ગાંસડી બાંધી હોય અને તેની ઉપરથી ગાંઠ મારી હોય, આ એ સત્તા છે. આ સત્તા જતાં એ ગાંઠ ખુલી જાય છે અને પેલી ગાંસડી ખુલી જાય છે અને બધા જ ચીભડાઓ જેમ અલગ અલગ જતા રહે તેવી પરિસ્થિતિ લાલુ પ્રસાદ યાદવના પરિવારની છે, તેમની પાર્ટીની છે. આ સત્તાની અંદર રહેલા દરેક વ્યક્તિને આ વસ્તુ લાગુ પડે છે.
આ પ્રથમ ઘટના નથી, આપણે પહેલાં પણ કહ્યું. તમિલનાડુની અંદર એમ કરુણાનિધિના દીકરાઓ એમ કે અલાગીરી અને એમ કે સ્ટાલિન વચ્ચેનું ગજગ્રાહ સૌથી જાણીતું છે. તેમના સંતાનો પણ તેમની હયાતીમાં ઝઘડ્યા હતા સત્તા માટે. આજે અલાગીરી સાઈડમાં છે અને તેમની જગ્યાએ એમ કે સ્ટાલિન એમણે પિતાનો વારસો સંભાળી અને મુખ્યમંત્રી છે. બીજી ઘટના એનટી રામારાવની છે, જે આંધ્રપ્રદેશની અંદર ભગવાનની જેમ પૂજાતા, તેમને પણ તેમના જમાઈએ ઉથલાવી નાખ્યા અને તેમની બીજી પત્નીને પણ અલગ કરી દીધી. અત્યારે તે રાજનીતિમાં લક્ષ્મી પાર્વતી કદાચ તેમનું નામ હતું. તે બીજી પત્ની એનટી રામારાવ અને બંનેને અલગ કરી અને એન ચંદ્રબાબુ નાયડુ, જે અત્યારે આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી છે. આવી જ વાત મુલાયમસિંહ યાદવ સાથે થઈ. એક સમયે સમાજવાદી પાર્ટીમાં યુપીનો ચહેરો ગણાતા, યુપીના સર્વોચ્ચ નેતા હતા એવા મુલાયમસિંહ યાદવને તેમના જ દીકરા અખિલેશ યાદવે પદ પરથી હટાવી તેમના કાકાને પણ કાઢી અને તેમનું સ્થાન લઈ લીધું હતું. આ ટીસ તેમના મનમાં, મુલાયમસિંહ યાદવના મનમાં જીવ્યા ત્યાં સુધી રહી. તેમને હાંસિયામાં ધકેલી દેવામાં આવ્યા હતા અને યુપીની અંદર સમાજવાદી પાર્ટીનું પતન થયું હતું. મહારાષ્ટ્રની અંદર પણ આ જ ઘટના છે. એક સમયના ચાણક્ય ગણાતા શરદ પવારની પાસેથી સત્તા જતા તેમના ભત્રીજા અજીત પવારે તેમની સામે બળવો કરી દીધો અને બળવો કર્યા બાદ તેઓ અત્યારે પોતાની દીકરી સુપ્રિયા સુલે સાથે પોતાની પાર્ટી ચલાવે છે, પરંતુ તેમની મૂળ પાર્ટીનો કબજો તેમના ભત્રીજા અજીત પવાર પાસે છે અને જાતિ જિંદગીએ શરદ પવાર આ બધા દ્રશ્યો જોઈ રહ્યા છે. ઠાકરે પરિવારમાં પણ આવું છે. રાજ ઠાકરે પ્રથમ અલગ પડ્યા હતા, બાદમાં ઉદ્ધવ ઠાકરેના હાથમાં કમાન આવી અને તેમનાથી એકનાથ શિંદે અલગ પડ્યા અને મૂળ શિવસેના એકનાથ શિંદે પાસે જતી રહી. આવા અનેક અસંખ્ય દાખલાઓ છે કે સત્તાના શીર્ષ પર બેઠેલા લોકો જ્યારે તેના ગુમાનમાં આવી જાય છે અને બધા સામેવાળા દરેકને તુચ્છ સમજવા માંડે છે, એ નાની કક્ષાના હોય કે રાજ્ય કક્ષાના હોય કે રાષ્ટ્ર કક્ષાના હોય, તેમની પાસેથી સત્તા જ્યારે જતી રહે છે ત્યારે તેમની હાલત, તેમના આખા કુનબાની હાલત, તેમના પરિવારની હાલત આ વિખરાઈ ગયેલા ચીભડા જેવી રહે છે. એટલે ભગવાન કૃષ્ણએ જે ગીતામાં કીધું કે કર્મનું ફળ દરેકે ભોગવવું પડે છે, પરંતુ અત્યારે જે સત્તામાં હોય છે તેમને પણ એમ જ લાગે છે કે આપણી સત્તા ક્યારેય પૂર્ણ થવાની નથી, પરંતુ જ્યારે સત્તા જાય છે ત્યારે ત્યાં અત્યારે તેમની આસપાસ કુંડાળું વળીને બેઠેલા, તેમના વફાદાર જેવા દેખાતા, તેમની દરેક વાતમાં હાજીયા કરતા, તેમની ચાપલુસાઈ કરતા દરેક લોકો તેમને મજધારે છોડીને જતા રહે છે, તેમનો કોઈ ભાવ પૂછવાવાળું હોતું નથી. ત્યારે આપણે જોઈએ છીએ ઘણા પૂર્વ ધારાસભ્યો, પૂર્વ સાંસદો, પૂર્વ મંત્રીઓ એકલા એકલા હરતા ફરતા હોય છે, તેમને કોઈ હાથ પણ ઊંચો કરતું નથી. એટલે આ બધું જે છે એ સત્તાના ગોળની આજુબાજુ મંડરાતી માખીઓ જેવું હોય છે. જેવી એક વખત સત્તા જાય એટલે આ તમામ ઋતબો, તમામ દોમદોમ સાહેબી એક ઝાટકે પૂર્ણ થઈ જાય છે. તે દરેક રાજનેતાએ સમજવાની જરૂર છે. કોઈક હોય ખોડીદાસ ઠક્કર જેવા જેમને લોકો આજે પણ યાદ કરે, કોઈ કોઈ કેશુભાઈ પટેલ જેવા જેમને લોકો આજે પણ યાદ કરે, તેમના કામો, કોઈ કોઈ અટલ બિહારી વાજપેયી જેવા, તો તેમના કામો થકી લોકો તેમને યાદ કરે. બાકી સત્તાના શીર્ષ પર તમે જ્યારે બેઠા હો અને ત્યારે તમે લોકોને તુમાખીથી જવાબ આપ્યા હોય, ત્યારે તમે ઘમંડ બતાવ્યો હોય અને પોતાના વિસ્તારનું કશું ભલું ન કર્યું હોય, ત્યારબાદ જ્યારે સત્તા જતી રહે છે, આ લોકતંત્ર છે, સત્તા તો જતી જ રહેવાની છે, આજે નહીં તો કાલે, તો ત્યારે તમારી આસપાસ ફરકવા માટે કોઈ હોતું નથી. જય હિન્દ, જય ભારત.